Hello, welcome to RkCookingForever. આજે આપણે બનાવીશું garlic bread અને પિઝા bread, જે બાળકોને ખૂબ જ ભાવે છે. તેની સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો એ પ્રમાણે છે. આ ઝટપટ તૈયાર થઈ જાય છે, ખાલી 10 મિનિટમાં જ તૈયાર થઈ જશે. હવે મેં આ પેનમાં ઓઇલ લગાવી દીધું છે અને પછી ઉપર બ્રેડ મૂકી દીધી છે અને એના ઉપર આપણે ગાર્લિક સ્પ્રેડ લગાવી દઈશું. આ ગાર્લિક સ્પ્રેડ મેં ખાલી માખણને ગરમ કરી દીધું છે થોડું અને પછી અંદર લસણ અને કોથમીર અને પાર્સલી આ ત્રણેય ઝીણું ઝીણું એકદમ સમારીને અને મિક્સ કરી દીધું છે. એવી રીતે આપણે ગાર્લિક સ્પ્રેડ તૈયાર કરવાનું છે. garlic bread બનાવવા માટે ખાલી બ્રેડને મૂકીને આપણે બ્રેડ ઉપર આ એરિયો લગાવી દેવાનું છે. આપણે માખણને ગરમ કરવાનું છે, પણ એ ગરમ થાય પછી આપણે એને થોડી વાર સાઈડમાં મૂકી દઈશું અને પછી લસણને કોથમીર આપણે અંદર મિક્સ કરવાની રહેશે. અને પાર્સલી બી ઓપ્શનલ છે, તમારી જોડે હોય તો તમારે એડ કરવી હોય તો કરી શકાય, ને તમે ના કરો તો પણ ચાલે. તમારે હું આ ઓવનમાં બનાવવાની છું, પણ તમારે ઓવનમાં ના બનાવવું હોય તો તમે ગેસ ઉપર જ તવી ઉપર બ્રેડ શેકીને અને પછી આ ઉપર લગાવી દેવાનું અને એવી રીતે બી તમે સર્વ કરી શકો છો. હવે આ ચાર મેં garlic bread બનાવી છે અને છેલ્લી બે બ્રેડ છે એના ઉપર આપણે પિઝા bread બનાવીશું. તમે જ્યારે તવી ઉપર કરો ત્યારે તમારે એકદમ પહેલાં બ્રેડને શેકી દેવાની છે, પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એના ઉપર પછી આવી રીતે આ બધું ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીને ચીઝને બધું અને પછી એને ઢાંકી દેવાનું અને 2-5 મિનિટ માટે શેકી દેવાનું ઢાંકીને. એટલે તમે ઢાંકશો ને એટલે એની ગરમીથી ચીઝ એકદમ મેલ્ટ થઈ જશે, એટલે એકદમ પિઝા જેવું તમને ટેસ્ટમાં લાગશે. પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ લો હોવી જોઈએ.
અને જ્યારે તમે ગેસ ઉપર કરો એટલે બીજું એ કે તમારે એક જ સાઈડ પહેલાં શેકી દેવાની છે અને એને પછી પલટાવી દેવાની અને જે શેકેલો પાર્ટ હોય એના ઉપર આ બધું ટોપિંગ એડ કરી દેવાનું છે અને જે શેક્યા વગરનો પાર્ટ છે એ નીચે રાખવાનો છે. એટલે જ્યારે આપણે ઢાંકણું ઢાંકીને કરીએ ત્યારે નીચેથી બ્રેડ બળી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે છોકરાઓને તમે બનાવીને આપો ને તો એ લોકોને ખૂબ મજા આવે છે. અને તમારા ઘરે બી ક્યારે જ કોઈ અચાનક જ મહેમાન આવી જાય તો તમે આ બનાવીને આપશો એમને તો એ બહુ જ ટેસ્ટી લાગશે. તમારે આમાં જ ગ્રીન ચટણી હોય, તમારે કોથમીરની આપણે જે રેગ્યુલર બનાવીએ તો એ એડ કરવી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે તમે જુઓ છો કે જે પિઝાવાળું હતું બે બ્રેડ, એની અંદર મેં પહેલાં કેચઅપ લગાવ્યો હતો, પછી કેપ્સિકમ અને ડુંગળી ઝીણું સમારેલું હતું એ લગાવ્યું હતું. હવે આ બધા ઉપર હું ચીઝ લગાવી દઈશ. અત્યારે મેં ઓલરેડી અવનમાં હું બનાવવાની છું એટલે અવનને મેં પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે 415 ફેરનહાઇટ પર. હવે પછી ચીઝ એડ કરી દીધા પછી આપણે ઉપર સિઝનિંગ એડ કરવાનું છે. સિઝનિંગમાં આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરીશું. આપણે છોકરાઓ માટે બનાવતા હોય તો આપણે ચીલી ફ્લેક્સ નહીં એડ કરવાના, કે જેથી છોકરાઓ તીખું ખાઈ ના શકે તો એમને તીખું ના લાગે. હું આ તૈયાર જ લાવું છું. અને હા, તમારી પાસે પેરી પેરી મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો છો.
હવે મારું ઓવન રેડી છે. મેં 450 ઉપર મૂક્યું છે. એને 7 મિનિટ માટે મેં મૂકી દીધું છે. તમારે થોડી ક્રિસ્પી બ્રેડ જોતી હોય તો 400 ઉપર મૂકવાનું અને 8 મિનિટ માટે મૂકવાનું. હવે આ રેડી છે garlic bread અને પિઝા બ્રેડ બંને. તમે એને એન્જોય કરી શકો છો. Thank you. Have a good day. Thank you for watching RkCookingForever. Like, subscribe and comment. Thank you. Have a good one.